નમસ્કાર મિત્રો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે ટેલેન્ટ, સુંદરતા અને સ્વાભાવિકતા અભિનયની વાત થાય ત્યારે એક નામ ખાસ યાદ આવે છે, આરોહી પટેલ. બાળ કલાકાર તરીકે પોતાની કારકિર્દી શરૂ કરીને આજે લીડ એક્ટ્રેસ અને પ્રોડ્યુસર સુધીનો તેનો સફર ખરેખર પ્રેરણાદાયક છે. આરોહી પટેલ માત્ર એક અભિનેત્રી નથી, પરંતુ નવી પેઢીની એક એવી કલાકાર છે જેણે પોતાની મહેનત અને પસંદગીના મજબૂત પાત્રોથી ગુજરાતી સિનેમામાં પોતાની અલગ ઓળખ બનાવી છે. આરોહી પટેલનો જન્મ પંદર નવેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ અમદાવાદ, ગુજરાતમાં થયો હતો. તે જાણીતા ફિલ્મમેકર સંદીપ પટેલ અને આરતી પટેલની દીકરી છે, એટલે ફિલ્મી માહોલ તેમને બાળપણથી જ મળ્યો. છતાં પણ આરોહીએ પોતાની ઓળખ માત્ર પરિવારના નામથી નહીં, પરંતુ પોતાની કાબેલિયતથી બનાવી. તેણે અમદાવાદની કોમર્સ કોલેજમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ત્યારબાદ ડેવલપમેન્ટ કોમ્યુનિકેશનમાં માસ્ટર કર્યું. અભ્યાસ સાથે સાથે તેને અભિનય અને ક્રિએટિવ ફિલ્ડ પ્રત્યે વિશેષ રસ હતો, જે આગળ જઈને તેનો કરિયરની દિશા નક્કી કરી. આરોહીએ બાળ કલાકાર તરીકે ફિલ્મોમાં કામ કર્યું હતું, પરંતુ બે હજાર પંદરમાં રિલીઝ થયેલી film Premji Rise of Warriors દ્વારા તેની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં સાચી ઓળખ મળી. જોકે બે હજાર સત્તરમાં આવેલી સુપરહિટ ફિલ્મ લવની ભવાઈએ આરોહીને ઘર ઘર સુધી પહોંચાડી. આ ફિલ્મમાં તેના સ્વાભાવિક અભિનય અને ઇમોશનલ પાત્રોને દર્શકોના અપાર પ્રેમ મળ્યો. ત્યારબાદ ચાલ જીવી લઈએ જેવી ઓલ ટાઈમ બોક્સ બસ્ટર ફિલ્મમાં તેની ભૂમિકા ખૂબ જ પસંદનીય રહી. આ ફિલ્મે ગુજરાતી સિનેમાનો નવો રેકોર્ડ બનાવ્યો અને આરોહી પટેલને ટોચની અભિનેત્રીની યાદીમાં સામેલ કરી. આગળ જઈને મોન્ટુની બિટ્ટુ જેવી ફિલ્મોમાં પણ આરોહીએ અલગ અલગ પ્રકારના પાત્રો ભજવીને પોતાની વર્સેટિલિટી સાબિત કરી. જો આરોહી પટેલની ફિલ્મોની વાત કરીએ તો તેમાં love ni bhavai, ChaalJeeviLaiye જેવી લોકપ્રિય ફિલ્મો સામેલ છે. દરેક ફિલ્મમાં તેમણે પાત્રને જીવંત બનાવ્યું છે, જે તેને અન્ય અભિનેત્રીઓથી અલગ બતાવે છે. પર્સનલ લાઈફની વાત કરીએ તો આરોહી પટેલ પોતાની સિમ્પલ સ્વભાવ અને પ્રાઇવેટ જીવન માટે જાણીતી છે. વર્ષ બે હજાર ચોવીસમાં તસત મુનશી સાથે લગ્ન કર્યા, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે ચર્ચાનો વિષય રહ્યો. લગ્ન બાદ પણ આરોહી પોતાની પ્રોફેશનલ લાઈફમાં એટલી જ એક્ટિવ છે. અભિનય સાથે સાથે તે પ્રોડક્શન ક્ષેત્રમાં પણ સક્રિય રીતે કામ કરી રહી છે, જે તેમના મલ્ટી ટેલેન્ટને દર્શાવે છે. આજના સમયમાં આરોહી પટેલની અંદાજિત નેટવર્થ લગભગ આઠથી દસ કરોડ રૂપિયા માનવામાં આવે છે. તેમની આવકનો મુખ્ય સ્ત્રોત ફિલ્મો, બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ, પ્રોડક્ટ પ્રોજેક્ટ્સ અને ઇન્વેસ્ટ છે. સફળતા છતાં આરોહી જમીન સાથે જોડાયેલી રહે છે, જે તેમના ચાહકોને વધુ પસંદ આવે છે. આ રીતે આરોહી પટેલ આજે ગુજરાતી સિનેમાની મજબૂત ઓળખ બની ગઈ છે.